ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય બજરંગબલી. તો મિત્રો, આજના આપણા છે ને ઓલું શું કહેવાય કાર્યક્રમમાં તમારા બધાનું સ્વાગત છે. અને મિત્રો, આજે હું સવાર સવારમાંથી ક્યાં આવી ગયો ખબર? આપણી વાડીએ. જો તમને જે મારું પાછળ દેખાય ને એ આપણી વાડીએ જે મકાન બનાવ્યું હતું ને એ છે. અને મિત્રો, આપણે જો જીરું તો તમને કાયમી દેખાડતો હોય, આજે પાછું દેખાડી દઉં. બીજું તમને કાયમી દેખાડું હું. જો જીરું હવે આ જીરું છે ને એ આપણે થોડોક ટાઈમ જ રહે એવું છે. આ જીરામાં બધામાં જો અહીંથી આમ બધામાં કણ ભરાવા માંડ્યા, એટલે હવે આ જીરામાં કંઈ બહુ ઝાઝો ટાઈમ રહે નહીં. હવે આ થોડાક દિવસમાં જ ઉપાડવાની વિધિ કરવાની છે આની. અને મિત્રો, આજે આપણે ક્યાં જવાનું છે ખબર તમને? એમ થતું હોય ખંભારીએ. હવે આપણે કાંઈ નહીં થોડું ખંભારીએ જવાનું છે. આજે જવાનું છે આપણે દ્વારકા. આપણે દ્વારકા બ્રાન્ચે જવાનું છે. અને આજે વાર છે શનિવાર, મસ્ત મજાનો હનુમાન દાદાનો દિવસ છે. અને આપણે આજે જવાનું છે દ્વારકા. ને દ્વારકા આજે કદાચ જો મેળ આવીએ ને તો દ્વારકાધીશના દર્શન કરવા જાઉં, જો ટાઈમ હશે ને તો. તો મિત્રો, આવું જો આપણું કંઈક મસ્ત મજાનું બધી સાઈડ જીરું છે. અને આજે આપણે જીરીક જીરાનું છે ને ઝીણકી કટકીમાં એનાલિસિસ કરવા જવાનું છે. જો આવું આપણું બધું જીરું છે, થોડું ઘણું આ બધું છે, થોડું ખડ ને એ બધું છે. તો મિત્રો, તમને જીરું કેવું લાગ્યું ને એ જીરીક કોમેન્ટ બોક્સમાં કહી દેજો, કેમ કે આ જીરું છે ને આપણે સોનાના દાણા જ છે. જીરાને આપણે છે ને આમ સોનાના દાણા જ કહી શકીએ. અને મિત્રો, જોતા ઝાકળ તમને આગળ દેખાતી હશે. આ ઝાકર છે ને મને એવું લાગે છે કે જીરાની પાળ કાઢી નાખ્યો. આ ઝાકળ લગભગ જીરાને રહેવા નહીં દે. હવે ટૂંક સમયમાં આપણે જીરું ઉપાડવું તો જો જ. તો જો મિત્રો, આવું કંઈક જીરું છે, ક્યાંક ક્યાંક વચ્ચે જો આવું થઈ ગયું છે. પણ એટલું તો હાલે, એડજસ્ટ કરી લેવાનું હોય આમાં. તો મિત્રો, હવે આપણે છે ને ફટાફટ નીકળ્યું, દ્વારકા જવાનું છે. ત્યાં ઘરાક વાટ જોઈ છે આપણી. તો એકચ્યુઅલીમાં છે ને હું ખરેખર અત્યારે દ્વારકા પહોંચી ગયો જો આપણી બેંકે છે, દેખાય તમને આઈસીઆઈસીઆઈ બેંકે, બરોબર. અને આજે આપણે અહીંયા થોડું ઘણું કામ છે, એ કામ પતાવીને આપણે આજે પાછું ભાટીએ જવાનું હોય. અને આજે એક આપણો ખાસ મિત્ર આવે છે દ્વારકા વાળો. જો આ ઝાડવું જીરીક મને લાગે તમને
ઘર ભેગું થાને ભાઈ.
તો ભાઈ, આપણે ફટાફટ આપણે બેંકે વયા જાય અને બેંકે થોડું ઘણું કામ છે એ પતાવી લઈ. જો આ રહી આપણી બેંક. તો મિત્રો, એકચ્યુઅલીમાં હું એમ કહેતો હતો કે આજે કામ છે ને મલક બધા હતા, એટલે આપણે જો અહીંયા બેંકે જ છે ને રહી ગયા હતા. અત્યાર સુધી બેંકે જ હતા ને વાગી કેટલા ગયા છે ખબર? વાગી ચાલો તમને જરીક જોઈએ તો 6:45 થઈ ગઈ. અને આપણે સવારે કઈ ગાડીમાં આવ્યા હતા ખબર? આ ગાડીમાં આવ્યા હતા. જો આ તમને જે દેખાય ને એ ગાડીમાં આપણે સવારે આવ્યા હતા. અને આજે આપણે છે ને ભાઈ ઘણું બધું મોડું થઈ ગયું છે, લેટ થઈ ગયું છે, કેમ કે આજે વ્લોગે નથી મિત્રો યાર. તમને બધાને આજે કંઈ છે ને હું દેખાડી ના આવી ગયો, કેમ કે આજે કામ આટલું હતું ને પછી આપણે કંઈ દેખાડી ના આવી ગયા. તો વટાણે છે ને આપણે પરમ મિત્ર શુભમભાઈ આવે છે, શુભમભાઈ આવે ને પછી આપણે કેમ રખડવા જાવ ને તમને બતાવ્યું, તો તમે આખા વિડીયોમાં રહેજો. તો મિત્રો, એકચ્યુઅલીમાં હકીકતમાં છે ને શુભમભાઈ આપણો ફોન ઉપાડતા નથી. આપણે ટ્રાય કરીએ ને કેટલીક વારમાં એ ફોન ઉપાડે. જો તો આઈને કેટલા ફોન કર્યા છે, હજી ઉપાડતો નથી. હવે કંઈ આવે ને પછી આપણાથી જવાય કેમનો. તો ભાઈ એ આપણો ફોન ઉપાડતો નથી અત્યારે. હવે જઈએ, જ્યારે આવે ને ત્યારે આપણાથી જવાય, ત્યાં સુધી આપણે અહીં ઘડીક વાર હજી બેઠા રહી.